અમદાવાદના બાપુનગર વિસ્તારમાં સરા જાહેરમાં એક ઓગણીસ વર્ષીય યુવકની છરીના ઘા મારીને હત્યા કરી દેવામાં આવતા વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. આ ઘટનાના કારણે ફરી એકવાર અમદાવાદ શહેરમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલો થયા છે. કેમ કે થોડાક દિવસ પહેલાં અમદાવાદના વસ્ત્રાલ વિસ્તારમાં અસામાજિક તત્વોએ તલવાર વડે આતંક મચાવ્યો હતો અને આને લઈને સમગ્ર ગુજરાતભરમાં ગુંડા તત્વો સામે પોલીસે તવાઈ બોલાવી હતી. પરંતુ જાણે કે ગુનેગારોને, આરોપીઓને પોલીસનો ડર રહ્યો જ ન હોય તેવી રીતે જાહેરમાં હુમલાની ઘટના સામે આવ્યા બાદ લોકોમાં પણ એક ડરનો માહોલ સર્જાયો છે. બાપુનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા કર્ણાવતી એપાર્ટમેન્ટ પાસે ગત રાત્રે નજીવી બાબતે યુવકની હત્યા કરી હોવાની વિગત સામે આવી છે, જેમાં આ ઘટનામાં ગાળ બોલવાની ન પાડતા ઉશ્કેરાયેલા આરોપી જયસિંહ સોલંકીએ વિશાલ શ્રીમાળી નામના યુવાન પર છરી વડે જીવલેણ હુમલો કર્યો હતો. વિશાલ લોહીલુહાણ હાલતમાં જમીન ઉપર ઢળી પડ્યા હતા. તેમને તાત્કાલિક સારવાર માટે નજીકની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જોકે વધારે પ્રમાણમાં લોહી વહી જવાના કારણે વિશાલનું ઘટના સ્થળે જ મૃત્યુ નીપજ્યું હતું. આ મામલાના સંદર્ભમાં બાપુનગર પોલીસ સ્ટેશન ખાતે પાંચ જેટલા આરોપીઓ સામે ફરિયાદ નોંધાઈ હતી, જ્યાં બાપુનગર પોલીસે અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધીને પાંચ આરોપીની ધરપકડ કરી છે. ત્યારે આ મામલે શું કહી રહ્યા છે અમદાવાદના એચ ડિવિઝનના એસીપી આર ડી ઓઝા, તે સાંભળી લો.
બની હતી, કોની હત્યા કરવામાં આવી, શું કારણ સામે આવ્યું છે?
આજે રાત્રે બાપુનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં કર્ણાવતી એપાર્ટમેન્ટ છે, એ એપાર્ટમેન્ટના ગેટ આગળ સવા બાર વાગ્યાની આસપાસ આ કામના જે ફરિયાદી છે પ્રિયેશ કુમાર પૂનમચંદ વછેટા અને એમના એમના બનેવી એ બે ત્રણ જણા સાથે ત્યાં હતા. એ વખતે આ કામનો જે આરોપી છે જયસિંહ સોલંકી, એ એમને ગાળો બોલવા લાગેલો જેમ ફાવે તેમ. તો એણે ગાળો બોલવાની ના પાડતા એણે છરી છરી લઈને આવેલો અને બૂમાબૂમ થતાં એના જે કુટુંબીજનો છે, અન્ય માણસો પણ આવી ગયેલા અને છરી મારી અને એણે આ કામનો જે મરણ જનાર છે વિજય ઉર્ફે વિશાલ દેવેન્દ્રકુમાર શ્રીમાળી, એને છાતીના ભાગે એક ઘા મારતા એનું મરણ નિપજેલ છે. અને તેમજ અન્ય બે વિનોદ સોલંકી અને પ્રિયેશ કુમાર વછેટા જે ફરિયાદી છે એ બંને પણ પણ ઈજાઓ થયેલી છે અને આ કામે ફરિયાદ લઈ અને આગળની તપાસ ચાલુ છે. આ કામના જે પાંચ આરોપી છે એ પાંચેય આરોપીઓને રાઉન્ડ અપ કરી લીધેલા છે અને અટક કરવાની કામગીરી ચાલુ છે.
સાહેબ, ખાસ તો છરી મારી દીધી, ફક્ત ગાળ બોલવા બાબતે કે કોઈ અદાવત ચાલતી હતી એ લોકોની?
નહીં, હાલ પૂરતો ગાળો બોલવા માટે ગાળો બોલવાની ના પાડતા એણે છરી મારી.
અચ્છા સાહેબ, કેટલા આરોપી છે? પાંચ પકડ્યા?
કુલ પાંચ આરોપી છે. એમાં બીજા આરોપીની પાસે લાકડી અને પાઇપને એવા હથિયાર લઈને આવી ગયેલા હતા.
સર, પાંચેય આરોપી જે છે એ લોકોએ જે હુમલો કર્યો, પણ રાત્રે પછી પોલીસની પેટ્રોલિંગમાં ત્યાં હતી આવ્યા પીસીઆર વાન, એમાં કંઈક એવો વિડીયો વાયરલ થયો છે, ઊંઘતા ઝડપાયા છે, તો એ શું છે? એ વિડીયોને લઈને આપણે શું કાર્યવાહી થશે?
એ અમે તપાસ કરીશું, એ જે કંઈ હશે એની.
બેકગ્રાઉન્ડ કઈ સાહેબ આરોપી?
આપણે સાંભળ્યા હતા અમદાવાદના એચ ડિવિઝનના એસીપી આરડી ઓઝા, તેમણે આ મામલે મહત્વના ખુલાસા કર્યા છે. જ્યાં સમગ્ર બનાવ બન્યો છે તેમાં જે હત્યા નિપજાવનારા જે પાંચ આરોપીઓ છે તેમની ધરપકડ કરી લેવામાં આવી છે. આ મામલાના સંદર્ભમાં ગાળ બોલવાની ના પાડતા તેને લઈને વિવાદ વકર્યો હતો અને એકાએક આરોપી છે તે ઉશ્કેરાયો હતો અને તેને છરી વડે હુમલાની ઘટનાને અંજામ આપ્યો છે. આ મામલાના સંદર્ભમાં પોલીસે હાલ આગળની કાર્યવાહી હાથ ધરી છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.